આવતીકાલે રવિવારના રોજ ભરૂચ રનિંગ ક્લબ અને અન્ય રનિંગ ક્લબો દ્વારા રેવા મેરેથોન ટુ પોઈન્ટ નું આયોજન કરવામાં આવ્યું છે. રેવા Social and Sports Charitable Trust, Ankleshwar Bicycle અને રનર્સ સહિતના ક્લબો દ્વારા રન ફોર નર્મદા મૈયા અને એક પેડ માં કે નામ અને લોકોમાં સ્વાસ્થ્ય જાગૃતિ અને પર્યાવરણ પ્રત્યેનો પ્રેમ વધે તેવા ઉદ્દેશ સાથે આવતીકાલે રવિવારના રોજ વહેલી સવારે રેવા મેરેથોન ટુ પોઈન્ટ નું આયોજન કરવામાં આવ્યું છે, જે મેરેથોન ટુ પોઈન્ટ નો આજ રોજ એક્સપો યોજાયો હતો. જ્યારે આવતીકાલે યોજાનાર ત્રણ અને પાંચ કિલોમીટર તેમજ દસ, સોળ અને એકવીસ કિલોમીટરની મેરેથોનમાં ત્રણ હજારથી વધુ રનર્સ જોડાશે.
સોશિયલ અને સ્પોર્ટ ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી આયોજિત રેવા મેરેથોન ટુ પોઈન્ટ ઝીરો કાલે સવારે ચાલુ થઈ રહી છે. કાલે સવારે પાંચ અને ત્રીસ વાગે રિપોર્ટિંગ ટાઈમ છે, છ અને ત્રીસ વાગે ફ્લેગ ઓફ ટાઈમ છે. ત્રણ અને પાંચનો રૂટ અસ- અ- અ- અસ્કર આઇકોનથી નર્મદા મૈયા બ્રિજ સુધી રહેશે. દસ, સોળ અને એકવીસ કિલોમીટરનો દોડ અહીંથી નર્મદા મૈયા બ્રિજ, ત્યાંથી છાપરા થઈ, કાંસિયા, જૂના કાંસિયા થઈ અને ફરી આવશે.
અ, નમસ્તે. રેવા Social and Sports Charitable Trust, Ankleshwar Bicycle અને અંકલેશ્વર રનર ગ્રુપ રેવા મેરેથોન ટુ પોઈન્ટ ઝીરોનું આયોજન કરી રહ્યું છે. એનો એક્સપો આજે અક્ષર આઇકોન ખાતે હમણાં ચાલુ છે અને આવતીકાલે સવારે લગભગ ત્રણ હજારથી પાંત્રીસો જેવા રનર, ખૂબ જ અમને ઉત્સાહભેર એ લોકો આ મેરેથોનમાં જોડાય છે, એનો આનંદ છે.